પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલો તમારો સ્ટાફ કેટલો છે નર્મદા જિલ્લાનો જીઆરડી કેટલા છે આપણે હોમગાર્ડ કેટલા છે કેમ એમાં ડ્રાઈવરો નથી તો એનો ઉપયોગ કરો ને તમે લઈ ગયા તો પેલી વાર નથી તો અમે લઈ ગયા જાતે કોઈ વાંધો લઈ ગયા એનો બી વાંધો નથી બના બન્યો એનો બી વાંધો નથી તપાસ નો વિષય છે

જે ડેડ કોડી નું પિયાકરણ કરીશું અમે કરીશું અમે ગઈ કાલે ત્યારે એના એ કરીશું અમે તમે વાત કરી લઈ લો કોલ્ડ સ્ટોરેજ છે અમાર પાસે એ બધું થશે એકવાર અમને હકીકત જાણી લેવા દો અમને પણ સંતોષ થાય અમને અમે પણ અમને સમજાવી સકીએ એ લોકો ચાલવાનું શું નહીં પ્રમાણે અમે અમે કહીએ છીએ અમે કંઈ બીજું કરવાનું નથી આટલી તડસ તપાસ હા તપાસ તો મારી પાસે અમને એમને શાંતિથી ઊંઘ તો આવે કે નહીં દસ વર્ષ તપાસ ચાલતી જ નથી નેવું દિવસ જે હોય તે તમે એકવાર ની તો અહીંયા બોલાવો કોને એ લોકોને એમણે લઈ ગયા છે તો જવાબદારી એમની નથી ભાઈ તમે તમે દીધું વાત બિલકુલ નહીં કે કે આવી રીતના મળે નહીં ઘરે જઈને મળ્યા એવું બધું નહીં અમે જવાબદારી આજે દુઃખ નો પ્રસંગ છે સહકાર આપવા માટે જ અમે અહીંયા દિવસથી થી ઉભા છે સહકાર આપવા માટે હોય

આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બની છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે એ પણ એ આપણે એમની જવાબદારી બને છે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે એ તો અમે આમને તો બિચારાઓને પછી કોઈ જાણ નથી કરતું એટલે આવી રીતના નહીં થયું

જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો હતો અહીંથી બેસાડીને આ કામમાં જવાનો છે બધો ઉલ્લેખ કરજો એટલે આમનું કહેવાનું એવું છે કે એમાં જે પોલીસ અધિકારીઓ માનો કે અહીંના જ છે જે પણ હોય પણ એમાં શરૂઆત એમને પણ ઉલ્લેખ કરતો માનો કે આજે તમે અકસ્માત ફરિયાદ કરી છે કાલે ઉઠીને મર્ડર મર્ડર ને અમને કીધું છે અમારા એક ઘા છે કુવાડી ના છે કાલે કોઈ આવી રીતના બી હમણાં તો બધા તમે જોયું છે હમણાં બે ચાર ગામો થી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બાર લોકો આવી રીતના ચોરી કરવાના આવે એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે નહીં અમારો હેતુ હવે બનાવ બની ગયો છે હવે અમને તો પેલા દાદી છે આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા કે પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો એવું જ હવે આપણે અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરી પૂછતા હોય જે ઝડપથી જે મળી જતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે ગયા ના કંઈ વાંધો નહીં તમે મદદ માટે લઈ ગયા છો ચાલો અમે માની લીધું કે આપણે અનેકવાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે આપણે આકસ્માતનો ગુનો નજીએ છે બરાબર તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે સામાજિક રીતે આપણે હા સામાજિક રીતે વિચારવું પડશે આપણે બધાએ વિચારવું પડશે પોલીસ ડિપાર્ટમેન્ટે બી અમારા જેવા પદાધિકારીઓથી બી ને અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે છ નાના બાળકો છે એમના દાદી એકલા છે એમના પત્ની એકલા છે તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા હતી કરવી પડશે એ તો મેં સંજય બેન પોગરી થી પિયા મારી પાંચ બહેનો ભાઈ છે અને તે દિવસ 23 તારીખ

ફોન આવ્યો તો આઠ વાગે પછી વાત થઈ એમની જોડે એમના પપ્પા જોડે બી એમની જોડે બી વાત કરાઈ મને કે અમારી જોડે છે ચિંતા ના કરતા મને ખાઈ જો અમને વાર લાગશે અમે જેથી પકડવા આવ્યા સુરત બાજુ તો અમને વાર લાગશે એવું કીધું તો ફોન કટ થઈ ગયો પછી હામેથી પાછો મેં કર્યો તો બી કટ થઈ ગયો પછી પાછો હામેથી એમનો ફોન આવ્યો આઠ પપ્પાએ એમને વાત કરો એવું ફરી તમે માનો ના એવું ફરી વાત કરાવી તો મેં વાત કરી મેં કીધું કઈ છો તા એ તો આ બાજુ બહાર છે સુરત બાજુ અને અમને વાર લાગશે અને અમારી જોડે છે ચિંતા ના કરતા અમે ગમે તારે બી આવશું અને પછી એમનો મેં એવું કીધું કે ગમે એટલા વાગીએ મારા ઘરે રૂમરૂપમાં મૂકી દેજો તમે તો એ લોકોએ એવું કીધું કે અમે જવાબદારી લઈએ કે અમારે સહી સલામત તમારી હાજરીમાં મૂકી જવાની અમે જવાબદારી લઈએ એ લોકો એવો જવાબ આવે તમે કંઈ નહીં મેં કીધું અમે ચાપતા જ છીએ ગમે તારે મૂકવા આવો મારા રૂપરૂપમાં મારા ઘેર હાજરીમાં મૂકી દેજો ગમે તે થાય ગમે એટલા વાગે એવું બી કીધું મેં એ લોકોએ એવું કીધું પછી સારું તે થઈ ગયું पछि थोडी रहे बिमे हामी फोन कापी तापि नखो नचक्यो पछि पाछो एम नोन आयो अचक्यो एटले पाि नख्यो पछि पाँच फोन नै सारमा फोन मार मै कि आखिरात पूरी थुप्रो हजुर मुकुवा पाछो फोन त फोन क्या उचक चो फोन तारे उचक पछि एउटा किदु તમે લઈ ગયા હતા તો ઘરે કમ નહીં મૂકી ગયા અત્યાર સુધી સવારના આઠ વાગ્યા તો હજુ મૂકી કમ નહીં ગયા એટલે કે લાહાતે એમને ફોન કાપી નાખો અને ફોન વેસ્ટ અને વેસ્ટ જ આવે મેં પાછી સામેથી માન જ વેસ્ટ જ આવ્યું તો પછી વાત નહીં થઈ ફોન જ નહીં મૂકી અહીં આવીને બી અમે માર્યો પછી અમને વાત મારા કોઈ થમણાં ચાર પૂરતાનું એક્સિડન્ટ થયું એટલે અમે કઈ ગયા એટલે ફળિયામાં વાતો કરતા એક બીજા કોઈ સંબંધીએ જોયા હશે તો પેલો આધાર કાર્ડ જોયું હશે ને એટલે એની ઉપર પડી કે પછી અમન ફોન બી ના લાગે વાત થઈ તો બી આમના પપ્પા પર મેં હામેથી પાછા ફોન કર્યા રિંગ વાગી વાગી પૂરી થઈ જાય પણ કોઈ જ ફોન મૂકીએ ના પછી અમને એવું લાગ્યું એટલે પછી વાત બી મળી એટલે મેં ક્યાં અમે લોકો ક્યાં મૂકતા ગઈ ગયા એટલે તો એ તો પડેલા જતા એ તો મરેલા જ જતા રાતના વરસાદમાં પોલની પી હતા અને અયા બી ઝટકાતા ગઈ છે એ બી અહિયા હાથમાં ભીટકા બધી છે બહાર નીકળી પડ્યું પછી અમે કઈ પોચ્યા ને તો જાતે પોળે તો તો હોય ને બિલકુલ પેટ બી નહીં ઘચરાયેલો કે હાથમાં કઈ સાંપુ નહીં નીકળ્યું કે કઈ જ નહીં

અવે આપણી સો માંગે છે અમે આપણે વાત કરીને બોલાવી સર ના પાડે છે કાલે સવારના અમારી અમારી કેસ બી લેતા કેસ એ લોકો એવું કે એમનું નામ ના લખાય એમનું નામ ના લખાય મારા ઘરવાળાને લઈ ગયા એ લોકો અને લાશ ભાઈ મળી અમને તોય તમે એવું ના કીધું કે ચાલો તમે લઈ ગયા તો લાસ્ટ મહિલી તો આપણે જોઈ આવીએ કે આપણે તપાસ કરીએ એવું બી કંઈ કીધું નહીં ફોન કર્યો કહેલો રાતે ફોન કરી ગમે તું કરવા ઉતારીએ મૂકી જઈએ ને તમને એમને બાઇક કપાઈ સરસ્વતી માતા કનેથી થી કરી છે એમની બાઈક એમની બાઇક કપાઈ તમારી और विलाती वो तुम्हारी जरूरत थी कि घेर मुकी जवानी तुम्हारी जरूरत थी तो एमने ड्राइवर तरीके से ले गया लेवा घरे आईवता ना यहां बाजार थी भी हाजिर था और गम्मे सांचे कोनी जळे जात मने फोन करीन कही थे कि मैं मुजण આનાથી નાનું બે હજાર છ ભાઈ બેન છું મેં વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ પરા